આ છોકરો એ થઈ ગયો, હું ખાઈ રહ્યો, એને ખાવાનું ને મારે બાર ગામ જવું હોય ને એને નેહાળ મેલવો પડશે. આ થટ નહીં નેહાળ મેલો કે ને હા આવે તણ વાર એટલે કે મને આ ડબલું શું કરવું પડશે? આ કોક કરશું હું બે
ઘેર જવું પડશે ખાવા, આખું તપેલું ખાલી કરી નાખ.
એ છોકરા તો જીતું નેહાળ નહીં જવાનું?
નાહી જાવ માટો ને હાલ.
ચમ નાસી નું જઈ જવાનું હોય એટલે તૈયાર થા, સોનું મોનું હટ
તો નહીં જવાનું, તો નહીં જવાનું નહીં.
તૈયાર થા. જાણે સોનું મોનું તૈયાર થઈ જાય, નેહાળ મેલો આવો. આ હું છે ટીવી ચેટલા ના કોક કજ્યા કરે ને એમાં તારું નામ આવે. આ ટીવી જોઈ તા કે ઘરમાં બેઠો બેઠો
પણ આ તો બગડી ગયેલું જોયું, આ જો બધા વાયા નીકળી જાય.
લડાવ તારા બદલે ચેટલું ખાવાનું લાવું તોય તું બહાર રમવા જતી ને અને નેહાળ નહીં જાતો. હવે કાલથી નેહાળ જતો રહેજે. આજ તો ભલે ઘેર પણ હું બહાર ગામ જાઉં.
હું તો નહીં જવાનું કાલે.
હા તો અત્યારે ના જાતો, કાલ જાજે. હું આજ આપણે જોમફળી ઉપર કોઈ સળાવતો ના તું જા, તાર ભાઈબંધો લાઈન ભજવાન ના કરતો.
હારું
જો ઈ કણ વાગશે તને તું પડીશ તો.
હારું,
ખાલજી ઘરમાં કોઈ ચડજો. હા, આયા તો
હા હા ખાલી ચો અહીંયા તમારા જોડે જ
ચો હેડે
તમારા ઘેર જ આવતા.
આવતા હતા.
ચમ મારા ઘેર શું કરાવતા હતા?
તમારો છોકરો બુડો સાહેબ અને બેન બધા હમ થઈ જાય.
ના થાય કદી મારો છોકરો હમ.
તમે એવું બુડો પૂછી દો.
પૂછો તમારા છોકરાને.
હા હા તો હું જઈને આવું બજાર, ભાઈ તમે લીધા બી આવો ઘેર.
હોવે
ફોન નહીં ખબર પડશે જોઈએ, છોકરા કોક આવે એટલે ખબર પડશે,
હોવે, એકદમ હોમો પડશે ને એટલે વાયુ વાસો ઉઘડશે.
એટલે ખબર પડી જાય. હમ અને આ જો કા ખાલજી કોઈ ફોન છોકરાને ચેવો મેન અમારા છોકરાને તો આમ નેહાળ તો કઈ આમ પોટા પોટા ઘેર લઈને આમ નેહા મેલી.
એ હવે હાલ એ તો.
બધા જઈએ જતા રહ્યા. હવે મને તો મજા આવશે પૈસા પૈસા. ના, મા કાકો મને બહુ બોલે છે ને, અમારે ઘરે જોમફળીનો કચવાળ કરાવો બોલાતા હતા. એ વિપુલે મથુરિયા સારો હા. એ બસ સોના લે, હેડો માં કે જોમફળ ખાવા.
તારા ઘર, તારા ઘરે જમફળી, તારે તારી જમફળી તું ભજવાળ કરાવી.
તા ખાવા એક નહીં તો હેડ તાન બીજી બધી પંચાયત છોડ દે.
હા,
અરે નહીં, એ તા જોમફળ ખાવાના ખાલી કે. હા તો હેડ ને, બીજી બધી પંચાયત ખાવા જ ખાજે, ઘેર નહીં લઈ જવાના.
હું તો ખીચા ભરીને ઘર લઈ જવાનો હું. હારું.
આ કાકો આવી જાય જલ્દી. લે તાર ઘરે જોમફળ કેવા આવ્યો? પહેલા કેવા તા નહીં બોલાયા.
અમે તો બોલાવતો એ નહીં.
ઉભો રે, હું તોડી આલું ને તું કાચા તોડે.
આયુ લે.
ઈ નહીં જોતું હું આ લાજે લેજો.
આપણાથી બહુ ઊંચા હોય નહીં.
તાર પડ્યું?
ના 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 પડ્યું. પડે તો આજે તું પડે તો કોક તારા તારા કાકો બોલશી અમે.
માર તો જોમફળ તોડીને જ લેવાય.
બોલ લે.
નહીં તારું લે આખા તા ખા નહીં બોલ.
અ અ
તાન બંધ થાન તાર પડ્યું?
ના ઉતરી જા.
આ તું પાડવા દે લે.
એટલે બાજુ જ નહીં ને. એટલે મને તો એટલે બાજુ લે, આપણે દોડ લે.
તો મારો પગ ભાઈ જો મા કાકો આવશે તો મને બોલશી. ન્યાહાલ જાન કીધું તું પણ જો નહીં. ન્યાહાલ જો તો આવું બધું ના થાય.
બધા જઈને આવી હવે તગારું લઈ દીધું. ચોમાસું પાણી ભરવાની બહુ તકલીફ પડતી હતી, હવે તકલીફ નહીં પડે પાણી ભરવાની. છોકરો પેલા સાહિલભાઈને સારું કહેતા હતા કે તમારા સાહિલભાઈ ચિરાગભાઈ બી કહેતા હતા કે વાત તો સાચી છે કે તમારો છોકરો તો ધકતો નહીં ને હાલમાં અને નોમ આવે બધા તમારા છોકરાનું. કોક આ તો નિહાળ નહીં ગયો ને એટલે કોક કોક તો નહોતું ને બેઠો જ હશે, મને જવા દે. કે
વાત
છોકરા, એ છોકરા ચમ બેઠું હોય?
હા, કોઈ નહીં.
લે તાર પેલી તાર કાચી કીધું તું કે લાવજે તાર. અને હું થયું આ પગે વાગ્યું?
અરે કોઈ નહીં,
ના ના ઊભો થા. શું થયું?
કોઈ નહીં,
ઓ તારી આ તો સોલાઈને બેઠા. શું થયું હે?
કોઈ નહીં,
આના આ શું હે? આના શું કરતા હતા તમે? ઊભો થા લે. ના શું થયું લે પગે?
કોઈ નહીં.
હમ હમ જામફળ ખાતા હતા લાગો તમે નક્કી. હા, આ ખુરશી આટે પડી નાખજે. હમ હમ જામફળ ખાતા હતા.
એટલે ખાલજી કે કોઈ થાય નહીં.
થઈ ગયું ઘરમાં કોઈક અવાજ નહીં આવતો?
ખાલજી, તમે જેમ છોકરા મારો હો?
આવો આવો ચાલ પૂછ્યું.
હું તો નહીં, તમે છોકરા મારો તમે
આ બહુ પેલા થયા ફાટે. કેમ ફાટે?
તમે શું કરી એને? અમે લાડ છોકરા બહુ કરતા જોઈ લીધું.
શું થયું લે?
હવે તમે જેવું કરી એને.
જોઈ જોઈ તો કઈ ના હમારે જતા રહ્યા.
પગ ભાજીને ના બેઠા તમારા લાડના કારણે?
તો વાગે
વાહ બેસ તું.
આખી દાડો
સમજાય પણ તમે સમજ્યા નહીં. આ જોવો પરિણામ એનું.
હમ.
હવે કાલથી ભણવા મેલ દો ને.
ના ના, અમે હાર્યા પણ બરોબર છું હાર્યા ને ના ભણવા નહીં જતા. કાલથી હોય ભણવા મેલવા.
તમે આમ થોડી શિક્ષા આલો ને ભણવાનું.
માર મા મારીને મેલું કાલ તો વાય. હું હવે કાલથી ઓને નેહા મેલ દે.
હા, મેલ દેજો તમે.
માટે હતો અને તમારા છોકરા પણ હમણાં ખરાબ લતે સડતા હોય તો એને સુધાર દેજો, નકર પછી ચેડે આવું પરિણામ આવશે.
તો મિત્રો, અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને ફરીથી જોવાનું ભૂલતા નહીં.